લીલી મેથીની આ રેસીપી જો તમે એક વખત આવી રીતે બનાવી લીધી તો તમે મુઠિયા ઢોકળા પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં એક જોડી લીલી મેથી લીધેલી છે અને મેથીને એના ડાખલાથી મેં અલગ કરી એકદમ સરસ રીતે ધોઈ લીધેલી છે. અને ત્યાર પછી આ રીતે આપણે ચાકુની મદદથી એકદમ નાની નાની અને મસ્ત મજાની કટ કરી લેશું. તો અત્યારે શિયાળાની સિઝન છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં મેથી આવતી હોય છે, તો અવનવી વેરાયટી મેથીની બનાવી અને આપણા રોજિંદા જીવનમાં વધારેમાં વધારે મેથીનો ઉપયોગ કરવો જોઈએ. તો આજે હું જે રેસીપી બનાવવાની છું એ લગભગ તમે આજ પહેલાં ક્યારેય પણ નહીં બનાવી હોય અને એક વખત તમે આવી રીતે બનાવશો એટલે ઘરમાં વારંવાર બધા બનાવવાની ડિમાન્ડ કરશે અને ઘરમાં જે મેથી નહીં ખાતા હોય ને એ પણ એમ કે કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે મિત્રો. તો અહીંયા જુઓ, મેથીને મેં એકદમ સરસ એવી નાની નાની કટ કરી લીધી છે. ત્યાર પછી આ રીતનું એક મોટું પોળા તળિયાવાળું બાઉલ લેશું અને મેથીને આપણે એની અંદર ભરી લેવાની છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં વધારે પ્રમાણમાં લીલા ધાણા લીધેલા છે. આ રીતે ધોઈ નાના નાના કટ કરી લીધેલા છે, તો એને આપણે મેથી સાથે મિક્સ કરી દેવાના છે. તો અત્યારે શિયાળાની સિઝન છે એટલે માર્કેટમાં ધાણા પણ ખૂબ જ સારા, સસ્તા અને ફ્રેશ મળતા હોય છે, તો એ પણ અહીંયા આપણે વધારે જ લેશું. તો હવે આ ધાણા મેથીને થોડીવાર આપણે સાઈડમાં કરી દઈશું અને અહીંયા આપણે એક બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર આપણે એક કપ ભરીને બેસન નાખી દઈશું. અને હવે બેસનની અંદર આપણે 1 ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું નાખી દઈશું. અને હવે ત્યાર પછી આપણે મીઠા ઉપર પાણી નાખશું અને એકદમ મસ્ત મજાનું પતલું ઘોળ બનાવીને આપણે રેડી કરવાનું છે. તો હજી પણ આપણે પાણી નાખી દઈશું અને બેટરને પતલું પાડી લેશું. તો અહીંયા તમને વિસ્કરથી ન ફાવતું હોય તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો, તો પણ એકદમ મસ્ત મજાની સ્મૂથ બેટર બની અને રેડી થશે. પણ આ રીતે તમે થોડી વાર એને વિસ્કરથી હલાવશો એટલે એકદમ સરસ એવું બેટર બની અને રેડી થશે. તો અહીંયા જુઓ, આને મેં 1થી 2 મિનિટ આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવેલું છે અને તમે જોઈ શકો છો કે એની અંદર એક પણ લમ્સ કે ગાંઠો બિલકુલ અત્યારે નથી દેખાતો. તો આ બેટર આપણું પરફેક્ટ એવું બનીને રેડી થયું છે. તો હવે જુઓ, પરફેક્ટ આપણું બેટર બની ગયું છે અને ત્યાર પછી ખાયણીની અંદર આ રીતે મેં આદુ, મરચાં, લસણ પેસ્ટ બનાવી લીધું છે અને એની અંદર થોડુંક મેં જીરું પણ નાખેલું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઉપર કડાઈ મેં રાખી દીધી છે અને એની અંદર આપણે માપ મુજબ એટલે કે 1થી 2 પાવડા જેટલું તેલ નાખી દઈશું. અને જો આપણું તેલ એકદમ સારું એવું ગરમ થઈ જાય ને એટલે આદુ, મરચાં, લસણની પેસ્ટ આપણે નાખી દઈશું. હવે આને એકદમ સારી રીતે આપણે સાંતળી લેવાનું છે.
અને ત્યાર પછી અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલા તલ લીધેલા છે. તો આ રેસીપીમાં તલ ખૂબ જ સરસ એવા લાગે છે, તો ઉમેરી દેશું. અને સાથે અહીંયા મેં થોડો શિંગદાણાનો ભૂકો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. હલાવી અને મિક્સ કરવાનું છે. તો જુઓ મિત્રો, મેથીની આ એકદમ નવી રેસીપી છે. આજ પહેલાં તમે આવી રીતે ક્યારેય પણ નહીં બનાવી હોય, એટલી બધી ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે કે તમે એકવાર બનાવશો એટલે વારંવાર બનાવવાનું પસંદ કરશો મિત્રો. અને હવે આપણે આની અંદર બેઝિક મસાલા કરી લેશું. તો એના માટે અહીંયા મેં 1 ટીસ્પૂન હળદર લીધેલી છે, તો ઉમેરી દઈશું. અને 1 ટીસ્પૂન મરચું નાખી દેવાનું છે. હલાવી અને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરશું આપણે. તો હવે જુઓ, બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી સંતળાઈ ગઈ છે. અને હવે આપણે આની અંદર આ જે કટ કરેલા ધાણા મેથી છે એ પણ આપણે ઉમેરી દઈશું. અને હા જુઓ, અત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે અને ધીમા ગેસ પર આને આપણે એકદમ સરસ એવું કૂક કરી લેશું. તો મિત્રો, મેથીની આ રેસીપી જો તમે એક વખત આવી રીતે બનાવશો ને એટલે તમને જરા પણ કડવું નહીં લાગે. તો આને તમે આવી રીતે પણ પરોઠા સાથે ખાઈ શકો છો. તો આને આપણે આવી રીતે બિલકુલ નથી બનાવવાની, એકદમ અલગ રીતે બનાવી અને તૈયાર કરવાની છે. તો જુઓ, આપણી મેથી આ રીતની કૂક થઈ છે એટલે આપણે જે બનાવેલું બેસનનું બેટર છે એને પણ ઉમેરી દઈશું. અને હવે આને આપણે મિક્સ કરશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ પ્રોસેસ કરવાની છે, એ વાત તમે ખાસ નોટિસ કરજો. જો હાઈ કરી દેશો તો બધું ગાંઠો થઈ જશે. અને હા, જો તમને ખાટું ભાવતું હોય તો અહીંયા અડધું ફાડું લીંબુનો રસ નીચવી દેવાનો છે અને એને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે નાખી દઈશું. અને હવે જુઓ, આ બધી વસ્તુને આપણે એકદમ પ્રોપર મિક્સ કરવાનું છે. તો હવે જુઓ, તમને કદાચ એવું લાગતું હશે કે આની અંદર મીઠું નથી એડ કરેલું, પણ આપણે જ્યારે બેસનનું બેટર બનાવતા હતા ત્યારે આપણે મીઠું એની અંદર ઓલરેડી એડ કરી દીધેલું હતું, એટલા માટે મીઠું આપણે સ્કીપ કરવાનું છે.
તો આને આપણે એકદમ કડક કરી લેવાનું છે. તો થોડી વાર આપણે 3થી 4 મિનિટ કન્ટિન્યુઅસલી આને ચલાવશું એટલે એકદમ સરસ એવું કડક થઈ જશે. તો હવે જુઓ, મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ મિશ્રણ છે એકદમ કડક એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતે હું આંગળીની મદદથી પ્રેસ કરું તો હાથ સાથે બિલકુલ ચોંટતું નથી. તો બસ હવે આને આપણે નીચે ઉતારી લેશું અને એક થાળીની અંદર કાઢી લેવાનું છે. તો અહીંયા મેં એક થાળી લીધી છે અને થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે અને ત્યાર પછી આ રીતે તળિયે આપણે તલ નાખી દેશું અને હવે જે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે એ થાળીમાં કાઢી લેશું. તો જુઓ, આ રીતે આપણે થાળીમાં મિશ્રણ કાઢી લઈએ પછી આપણે એને બધી બાજુ સરસ એવું સેટ કરી દઈશું. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે એને થોડું દબાવીએ એટલે એકદમ સરસ એવો એનો થર સરખો થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને હા, જો સેટ કર્યા પછી તમારે જો આને આવો શેપ ન આપવો હોય ને તો તમને હું એક બીજી રીત પણ બતાવું. તો આ રીતે આપણે થોડું મિશ્રણ લેવાનું છે અને આ રીતે આપણે પ્રેસ કરશું અને જો આ રીતના આપણે બોલ બનાવીને રેડી કરીશું. જો આ રીતના આપણે બોલ પણ બનાવી શકાય છે. જો તો બસ હવે આ રીતે આપણે બોલ બનાવી અને તૈયાર કરી લેશું. અને તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ ગરમ કરી લીધું છે અને થોડું મેં ચડિયાતું તેલ રાખેલું છે. તો હવે ત્યાર પછી અહીંયા આપણે જે બનાવેલા બોલ છે એ લેશું અને તેલની અંદર આપણે નાખી દઈશું. તો આ બોલ છે એને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો બસ આને આપણે થોડી વાર જ રહેવા દેશું. ફટાફટ હવે આ બોલને આપણે બહાર કાઢી લેશું. જો એકદમ મસ્ત મજાના બની અને રેડી થઈ ગયા છે. તો અહીંયા જુઓ, એકદમ મસ્ત મજાનો લચકેદાર મેથીનો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો આને તમે રોટલી, રોટલા, પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને એમનામ પણ ખાઈ શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.